આ મારી ચામુંડા.
હા ભાઈ, કોનો ફોન આવ્યો? હગાનો ફોન છે. હા, બોલો હગા. હા, બહાર બહાર ગઈ મેલો એક બાજુ હાલ. હા, કયો તે હું કહેતા હતા કયો? ઓવા, ઓહો હગા, હું તો એ તો ભૂલી જ ગયો છું પાછો. હે, એવું છે એમ? મારા ઉત્સંગમાં ભાગ લેવાનો જ છે. ઓવા, એ તો ભલે પડતો હું હારી ગયો તો, પણ હું તો તમે ફોન કર્યો ને તે હું અમે એ સજીને જ બેહો એ તો. હા, હાલથી પ્રેક્ટિસ ચાલુ જ કરી નાખું છું હું તો. ઓવા, ઓ, પણ તમે નોમ લખવાનું ના ભૂલતા વખત હો હો ને. હા હા, તમે નોમ લખી જ દેજો તો આ વખતે તો પહેલો નંબર લેવાનો છે મારે. હા હા હગા, પતંગ ઉત્સંગમાં તો ભાગ લેવાનો જ છે હગા. ઓવા ઓવા, આ વખત તો હગા હું ના હારું, ના હારું આ વખત તો. આ વખત તમે નોમ લખવાનું ભૂલતા નહીં જો ત્યો ને. આ પતંગ ઉત્સવમાં ખરું ને મારા પહેલો નંબર લેવાનો છે. આજથી પ્રેક્ટિસ હું ચાલુ કરી નાખો હોય. આ તો હગા હું પર હારી ગયો ને, હે, એ તો મને ખબર નથી. ના, તમે પહેલા જેમ કીધું ને એક હું અમુક ભાઈ પ્રેક્ટિસમાં જ રહેવાનો છું હું તો અમે. ઓવે હગા, મેલવાનો નહીં. જુઓ, આ પતંગ ઉત્સવમાં ખરો ને, ખાલી તમે મને એ તારીખની જોઈન કરજો પાછા હો. હા હા, મેલો હાડો. હા હા, એ પ્રેક્ટિસ તો હું ચાલુ જ રાખું, પણ મારે થોડું કોમ છે ઘેર જવાનું, એ હું ઘેર જઈને આવીને પછી ચાલુ જ કરું છું તો. હો, હા હા, રેડો. મને જવા દે ને. આ વખત તો પહેલો નંબર લેવો છે. આમ કરી આમ કઈ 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 કરું કોઈ કઈ કઈ કરું આમ. બસ ઉડાડું આમ.
હેડકો પોપટિયા, મારા વચ્ચે ઘેરથી ફોન ઉપર ફોન આવશે તારા ઇસ્કારોમાં ને ઇસ્કારોમાં તો.
જતીલાલ, પણ આ કર્યું એ સારું કર્યું, પણ હું કહું છું, તમે સારું કર્યું, પણ આ હું છે પાછું?
અલે હા તો ખા, બધું તને સમજાવું છું મારા વચ્ચે. ઓય બેસ બેસ આટલા બેસ. કોઈ સતો નહીં પોપટ?
કોઈ નહીં.
નકા તો હું છે વાય હોપરા કોટો હોપરે કાલે આ ધોજારો મારા ઘેર આવીને બધો પડે, આમાં તો લેવાનું દેવા પડી જાય પાછું મારે.
હું નહીં આપવા જાઉં તો મારે ઘેર.
હું કેવું છું, આલે બરોબર છે, આ છે ને રશિયા છે બરોબર કમ્પ્લીટ કરેલી છે. આ સીધી જઈ અને ગગલાના ઘર આગળ નાખી દેજે બરોબર. આ લેબુ છે, સીધું એના ઘર ઉપર નાખી દેજે બરોબર.
લેબુ નું કરું પાછું? કમ્પ્લીટ
કમ્પ્લીટ કોમ થઈ જાય. જેવો ગગો ઘરમાં આવશે ને એવી આ રશિયાનું ઓરડની પેલી કે સીધો જ ઘરમાં જાય ને ફટ લઈને આપણું કોમ ચાલુ. લેબુ નાખવાનું ભૂલતો ના પાછો.
નહીં ભૂલું.
અને હું કેવું પોપટ, થોડી વાર થાય કે એટલે પાછો ગગલાના ઘર આગળ ઓટો મારી આવજે, આપણું કોમ થયું કે નહીં થયું જોવા જવું પડે પાછું.
જોવા જવું પડે.
આ તો 101% કોમ તો થઈ જવાનું. તું એ મને જિંદગી સંભાળે.
એ વાત આવી. હા, હું જઉં તાન.
ભૂલમાં પાછો તું તારા પગોમ ના નાખી દેતો.
નહીં નાખું.
ઓવે નકર પાછો તું ઈ ની સોટ્યો રે.
થઈ તારી ગગલા ઘેર જ જઉં છું.
સીધો થજે પાછો, હું કીધું?
હા.
મારા વસ્યા પોપટિયાને કરિયાલી છે આખા ગામમાં પૂંખના પાછો, નકર કોઈ નક્કી નહીં. પાછો ધ્વજાઓ સીધો મારા ઘેર લઈને આવશે. જવા દે મને એ ઘેર. હા. શું કર્યું? પાણી પાણી મેલ્યું કે ના મેલ્યું?
હા, ઓવા મેલ્યું ને, બોરીથી લાઈન ભરીને વેરીને મેલ્યું, ઊંધિયા કરી ઠંડુ થઈ ગયું હે.
હા, ઠંડુ એ કઈ નાખ્યું?
ઓવા. પણ હું શાર શું કરી વાટ જોઉં તમારી?
એટલે આપણને મારા વચ્ચે મને લાગે છે તું જિંદગી મને ટાઢા પાણી ટાઢા પાણી જ નવડાય હો.
પણ હું લેવાની વાતે વળી જઈએ ઈકાન પોપટ કા પણ
ચોકન એટલે આ ઘડીક બે ઘડીક કોકના પાસે ઊભું તો રહેવું પડે કે ના રહેવું પડે? મારો વચ્ચે પેલા લાકડામાં તું જો તો હાથ ગાલી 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 કાચતો તો કીધું હેરું બેરું ખાઈ જશે પાછું એને.
ઊભું તો રહેવું પડે પણ ઈનવા ટાઈમ એવું છે એમ?
ટાઢું કઈ નાખ્યું પાણી?
ના, થોડું ગરમ હ ને વાય એવું તો આ ના હોય તો ઠંડા પાણી નહીં આવો.
આમ નાવું જ પડશે કે ટાઢા પાણીએ? કશો વાંધો નહીં, નહીં ગાલું ઠંડુ તો ઠંડુ.
ઘેર નહીં જાઉં. ગગલો આવે કોઈ થાય છે કે નહીં થતું એનું વાઠા બેસીને જોઈ રહું. વાંધો નહીં, લીધી તો મારી કઈ નહીં છે. પણ ગગલા તું અમને આટલો કાલામાં મને બે રાફા મેળી ગયો, પણ અમે તું જો ખાલી આય એમાં ખબર પડે. પણ હંતે જવા દે કે કેટલા રહ્યો આવતો નહીં મારો ઓછો આવ્યો તો જાણવાય મળે. હા, માં આવે છે લાગતો હોય હો. એના જેવો કોક આવે તો છે.
વાતમાં શ્યામ નહીં ને ફટ દઈને બોલાઈ દેવી શીખે નીકળ.
આય આયો આયો.
તડકાનો ખાઈને તરત કરી જવું પડે. વાતમાં એક તો શ્યામ નહીં લગાડાય, ઈ બોલાઈ દીધો મને તો. અમુક શાંતિ તો ખાંડે પણ તો પાણી પીધે જાઉં ને બેસી જાઉં. પ્રેક્ટિસ તો ભૂલી ગયો, ચાલુ જ કરવા દે. આમ ચાલુ જ રાખવી છે.
વાંધો નહીં, હું તો ગગલાને તો ને મને લાગે મગજ ફરી ગયું. ટુસકું કરેલું કોમ તો આવ્યું. હવે તો મને જંતીલાને ભેગું થવા તો ઉપર છે કેવું પડશે. ગગલાનો મગજ ગયું.
તમારે ટુસકું કર્યું તો કોમમાં આવી ગયું.
હા.
રોજ્યા યા ઘરમાં આયા.
હા.
મને કીધું મામા કરવા માંડ્યો છે.
કોમ થઈ ગયું?
કામ થઈ ગયું.
તારું બેટું કેવું પડે પોપટિયા હો.
તમારું હારું ટુસકો કર્યો, આજ મને કોમમાં આવી ગયું હો.
અને ટુસકું કર્યું છે તો ટુસકા પ્રમાણે ટુસકું કરી પોપટ. પણ પોપટ, હું શું કેવું છું, અમુક ધરમના કોમમાં ઢીલ ના મેલ.
હા.
અને હું કેવું છું, તારા લાફા મેલ્યો છે ને, લાફાનો બદલો લઈ લે.
હા. ઓહો. એ વાત આજી, ઓમાં ખબર શું પડવાય છે ટુસકા?
તારું પછી હું કહું છું, પકવાન કર તું તાર. આમ તો એ બે ફોનમાં જશે, ખેસ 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 કરતો જશે.
એનું પટાઈ દઉં આજે ના આવે તો.
હો, તું તાર બદલો લઈ જ લેજે. હા, અમુ બરાબર જોમ્યો છે રંગ હો. એક તીરથી બે પક્ષી માર્યો. વખત જતો પોપટીયો જેલમાં. મારે હું પેલો દે બોકરો એ નીકળવા દે મને એ.
પ્રેક્ટિસ તો બંધ કરવી જ નહીં, પણ તૈયાર થઈ જવું છે ને પહેલો નંબર લેવો છે મારે. ઓમ ના ઓમ ખેંચાયો, ચાલુ રાખવું છે. એ પોપટિયા, હું છે હજી?
હા.
હું રહી ગયું તારે? હું રહી ગયું છે? હું રહી ગયું તારે? હું રહી ગયું છે? હજી તું છે મારા ઘેર મારા ઓગણા પગ સમજી દીધો લેતી. હે?
અરે ગગલા તો મગજ નહીં ફરી ગયું રે.
એટલે મગજ કોનું ફરી જાય? મગજ તારું ફરી જાય, ગગન હાનું ફરી જાય.
અરે અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તું આયો છે તું મારા ઘેર એમ કે મારા ઘેર પગ સમજી દીધો ઓગણામાં. ઉઠ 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 ઉઠ. કોઈ દાડો હું તને નાકે નથી. હજી પોપટિયો મારા વર્ષે છે કે હું માગે છે મારા પાસે? અરે પ્રેક્ટિસમાં પંક પડાયો પાછો એક તું. મથી મથીને એક તો યાદ આવી ગઈ પાછી. આ તો ભૂલી તો પ્રેક્ટિસ નહીં ભૂલું. આ તારી ખાલી હગો મને ફોન કરે ને તરત કરી પ્રેક્ટિસ એવી કરું એવી કરું ને આમ તૈયાર થઈ દઉં આખા.
મારો ઓછો ગગલો, મારા પાસે મગજ ફરી ગયું છે. મારા ઓછા કશું ફરી નહીં, પછી મને કૂટી ના આવ્યો. જોનથી જોખમને મને લાગે મારી દવા નહીં કરી. જવા દે મને જોનથી જોખમ પાસે.
વાહ જીજે 2.